છોટાઉદેપુરના અલીરાજપુર રોડ પર ઓરસંગ નદીના પુલ પર ભૂવો પડ્યો. ડોન બોસ્કો સ્કૂલ તરફના પુલના છેડા પાસે મોટો ભૂવો પડતા પુલ જોખમી બન્યો. પુલ પર ભૂવો પડતા રાહદારીઓને મુશ્કેલી. સેવાભાવી લોકો દ્વારા અકસ્માત ન સર્જાય તે માટે ભૂવાના ખાડામાં ઝાડની ડાળીઓ મુકાઈ. મૂકેશ પરમાર, નસવાડી રિપોર્ટર, છોટાઉદેપુર.
હવે અમે દૂધ ભરાતા હતા તો આ રસ્તો એવો આવ્યો, ભોગળો પડી ગયો, તો અમે ઝાડ નીચેથી લાવીને તોડીને અહીં ઊભા કર્યા અને બહુ અંદર તિરાડ પડી છે એમ ને રસ્તો બંધ થઈ જતો તો અમે કેવી રીતે અહીં સફર કરી જશું? હવે રસ્તો જ પૂરો બંધ થઈ ગયો, ચોકઅપ સિહોદ જેવું થશે અહીંયા આગળ બી એમ.
આ કયો રસ્તો છે?
આ અલીરાજપુર એમપી જવા માટેનો, છોટાઉદેપુરથી એમપી જવા માટેનો રસ્તો છે. આ બ્રિજ બહુ મોટો ભોગળો પડી ગયો તો કોઈ અંદર પડતું તો લાપતા થઈ જતું, પણ અમે જોઈ કે દોડા લાવીને અહીં મૂક્યા એમ.
શું નામ તમારું?
ગિંદુભાઈ ભદુભાઈ રાઠવા, છોટા અહીં કાચેલ ગામ.